નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જીલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ બેઠકો માટે યોજાયેલ ચૂંટણીની મતગણતરી આજરોજ યોજાઈ હતી. લગભગ એક દાયકા બાદ ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાવાની પરિણામે મતદારો અને ઉમેદવારો પણ ઉત્સાહિત દેખાયા હતા.
આજરોજ સવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને પ્રાંત અધિકારી વી કે સાંબડની ઉપસ્થિતિમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં કરજણ એક, પાદરા તેમજ વાઘોડિયા ઝોનમાં કરજણ એકમાં ચાલીસ પૈકી આડત્રીસ, વાઘોડિયામાં ચોત્રીસ પૈકી તેત્રીસ અને પાદરામાં ચોત્રીસ પૈકી ચોત્રીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સહકારી ક્ષેત્રની રાજનીતિ ખૂબ અલગ રીતે ચાલતી હોવાને પરિણામે ત્રણેય બેઠકો ઉપરના પરિણામો ઉપર સૌ કોઈની નજર હતી. સવારે ઉમેદવારો અને તેમના દ્વારા નિયુક્ત એજન્ટોની હાજરીમાં સ્ટ્રોંગરૂમમાંથી મતપેટીઓને બહાર લાવવામાં આવી હતી. સૌપ્રથમ પાદરા ઝોનની મતગણતરી શરૂ થઈ હતી, જેમાં ચોત્રીસ માન્ય મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. આ બેઠક ઉપર સહકારી ક્ષેત્રમાં જેની હાક વાગે છે એવા દિનુમામા દ્વારા સમર્થિત ઉમેદવાર ચંદ્રેશ પટેલનો મુકાબલો ભાજપના મેન્ડેટ મેળવેલ અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું સંપૂર્ણ સમર્થન મેળવેલા ઉમેદવાર પિનાકીન પટેલ સાથે હતો. મતગણતરી બાદ જે પરિણામ જાહેર થયું એમાં ભાજપના ઉમેદવાર પિનાકીન પટેલને પંદર અને ચંદ્રેશ પટેલને અઢાર મત મળ્યા હતા, જ્યારે આ ઝોનમાં એક મત અમાન્ય ઠર્યો હતો. પાદરા ઝોનમાં ચંદ્રેશ પટેલને સત્તાવાર રીતે વિજયી જાહેર કરવામાં આવતા બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ ઉર્ફે દિનુમામાએ મતદાન બાદ કરેલી ભવિષ્યવાણી સાચી પડી ગઈ હતી. વિજયી ઉમેદવાર ચંદ્રેશ પટેલે પાર્ટી દ્વારા અપાતી મેન્ડેટ પ્રક્રિયાને અન્યાયી ગણાવી હતી.
મેન્ડેટ પ્રથા હોવી ના જોઈએ સરકારમાં અંદર. આપણે આ ખોટું છે. ભાજપ ખોટી દાદાગીરી કરીને મેન્ડેટ આપે છે.
અને આ જીત છે તમે કેવી રીતે જુઓ છો? કારણ કે તમે પહેલીવાર ખરીદ સંઘમાં આવી રહ્યા છો, શું એજન્ડા રહેશે તમારો?
હા, ફર્સ્ટ ટાઈમ. હા,
તમે ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે અને કેવી રીતે આગળ વ્યવહાર રહેશે?
બસ સેવાનું કામ કરીશું ખેડૂતોમાં.
તો આ જે મેન્ડેટની પ્રક્રિયા છે, શું માનો છો? જે પ્રકારે ભાજપ પહેલેથી જ અપનાવી રહી છે, આપ એ ખોટી માનો છો?
આ ખોટી ખોટી ના આવી જોઈએ. સરકાર ક્ષેત્રની અંદર મેન્ડેટ હોવું જ ના જોઈએ.
અગાઉ કસ્ટોડિયન તરીકેની જવાબદારી નિભાવી ચૂકેલા પિનાકીન પટેલને જીતાડવા માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું, પરંતુ એમના ઉમેદવારને ભાગે હાર આવતા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા માટે કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ જેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ બેઠક ઉપર ચંદ્રેશ પટેલના વિજયથી દિનુમામાનું વર્ચસ્વ હવે બમણી ગતિથી આગળ વધશે એવું પ્રતીત થઈ રહ્યું છે.
બીજી બાજુ ચૈતન્યસિંહ ઝાલા ચોત્રીસ વોટ પણ પાર્ટીની ફેવરમાં નથી નખાવી શક્યા, એ માટે એમણે જાતે પણ મનોમંથન કરવાની જરૂર છે એવી પણ ચર્ચા સહકારી ક્ષેત્રમાં ચાલી રહી છે. હવે આગામી દિવસોમાં સહકારી ક્ષેત્રની રણભૂમિમાં હજી વધુ દાવપેચ જોવા મળશે એવું સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ત્યારે પાદરા ઝોનના પરાજિત ઉમેદવાર પિનાકીન પટેલે હાર સ્વીકારીને રવાના થઈ જવાનું મુનાસિબ માન્યું હતું.
મતદારે જે કર્યું એ એમના માટે સારું છે. હું હાર સ્વીકારું છું.
તમે આટલો સમય રહ્યા, કસ્ટોડિયલ તરીકે રહ્યા હતા, તમને કેવો અનુભવ થયો અને શું જરૂરી લાગ્યું તમને સંસ્થામાં?
અમે રહ્યા છે કસ્ટોડિયનમાં. અમે આ સંઘને ચૌદ વર્ષ પછી અમે ચાલુ કર્યો છે.
હા,
એ ખેડૂતો માટે અમે સારું જ કામ કર્યું, પણ તે છતાંય મને સ્વીકાર્યો નથી. હું હાર સ્વીકારું છું.
પરિણામ એકતરફી નથી, તમે સારી એવી ફાઇટ આપી છે, ખૂબ જ ઓછી સરસાઈથી તમે હાર્યા છો. શું લાગે છે, આવનારા સમયમાં ફરી સહકારમાં એક નવો સૂરજ ઉગશે લાગે છે તમને?
શ્યોર, હા, ઉગશે ઉગશે.
વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની આ ચૂંટણી એ સહકારી આગેવાનો માટે પણ એક પ્રયોગશાળા સમાન બની રહી હતી, જેમાં કેટલીક જગ્યા પર મેન્ડેટની વિરુદ્ધમાં જઈને પણ અનુભવને આધારે જીતી શકાય છે એ પુરવાર થઈ ગયું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.